સો હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલના એક નવા બિઝનેસ વિડીયોમાં. આજે આપણે છીએ આપણી ટેક્સટાઇલ સિટી સુરતમાં આવેલી એક મોટી મેન્યુફેક્ચરિંગ કંપની પર્ણિકા ઇન્ડિયામાં. અહીંયાથી તમે લહેંગા, sari, kurti, suit, fabric A to Z પ્રોડક્ટના મેન્યુફેક્ચરર છે, તો હોલસેલ ભાવે તમે પરચેસ કરી શકો છો. અત્યારે આપણે છીએ એમના લહેંગા ડિપાર્ટમેન્ટમાં. જેમ કે તમે આ બાજુ જોઈ શકો છો, અહીંયા તમે બનારસી લહેંગા બી ખરીદી કરી શકો છો. ઘણું બધું કલેક્શન તમને જોવા મળી જશે. આ ખાલી એમનું જસ્ટ સેમ્પલ આવું છે, ખાલી સેમ્પલ રાખેલું છે. બાકી બ્રાઇડલ લહેંગા તમારે જોતા હોય તો અહીંયાથી તમે સિંગલ પીસ બી ખરીદી કરી શકો છો. અત્યારે આપણી જોડે છે સ્વાતિ મેડમ. કેમ છો, મજામાં?
એકદમ મસ્ત, જય શ્રી કૃષ્ણ.
હવે આજના વિડીયોમાં શું બતાવીશું કહી દો.
આજના વિડીયોમાં લગ્ન પ્રસંગને ધ્યાનમાં રાખીને લહેંગા બતાવવાના છે, ચણિયા ચોલી બતાવવાના છે. હવે નવરાત્રી છે, ગરબા છે, રાસ ગરબા છે, બધા ફંક્શનમાં આપણને શું જોઈએ છે? લહેંગા.
લહેંગા.
અને આ લહેંગા સસ્તા ભાવમાં સારી ક્વોલિટી વાળા ક્યાં મળે છે એ હું તમને બતાવું છું. તો સૌથી પહેલા સુરતના સૌથી મોટા મેન્યુફેક્ચરિંગ કંપની પર્ણિકા ઇન્ડિયામાં તમારું સ્વાગત છે, જ્યાં તમને બ્રાઇડલ લહેંગા અનકોમન કલેક્શન જોવા મળશે. લહેંગાની લેન્થ તમે જોઈ શકો છો અને ઘેરો પણ તમે જોઈ શકો છો. કલી વાઇઝ પૂરું કામ કરવામાં આવેલું છે, એમ્બ્રોઇડરીનું કામ છે અને લટકન તમે જોઈ શકો છો. ફેન્સી લટકનની સાથે આ રહેવાનું છે. એની સાથે તમને can can પણ મળવાનું છે. આ જોઈ શકો છો, can can રહેવાનું છે, ડબલ કેનકેનની સાથે આવવાનું છે. ફિનિશિંગની પ્રોડક્ટ છે, દુપટ્ટા અને એની સાથે બ્લાઉઝ પણ તમને મળી જવાનું છે. સો આ એનું બ્લાઉઝ છે, વેલ્વેટ બેઝ રહેવાનું છે.
Okay,
આ જો ફૂલ વર્કનું છે, કારણ કે આ અનકોમન કલેક્શન છે અને જે તમે પ્રી વેડિંગમાં પણ વેર કરી શકો છો.
yes yes yes
જેમનું બુટીક છે, ટેલરનું કામ છે, એ લોકો માટે આ બેસ્ટ છે. અને જે ફોટોશૂટ કરતા હોય છે એ લોકો માટે પણ છે કે એ લોકો રેન્ટ પર આપી શકે છે અને પોતાનું ફોટોની સાથે એટલે લહેંગા પણ આપીને ફોટોશૂટ કરાવી શકે છે.
hmm yes,
અને એવી એવા કસ્ટમર ઘણા બધા ફરતા જ છે.
સાચી વાત.
ઇવન આપણે પણ એ ફરતા છે કે ભાઈ આપણને બંને વસ્તુ એક જ જગ્યા મળી જાય.
Yes
તો તમારું આ એક ટુ ઇન વનનું કામ છે, તમારું ટેલરનું કામ છે, બુટિકનું કામ છે, તો આવી રીતે તમે રેન્ટ પર કરી શકો છો. રેન્ટલ બિઝનેસ પણ બહુ ફાઇન ચાલી રહી છે, એ પણ લહેંગામાં, કારણ કે કોઈ પણ છે ને વધારે ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગતા નથી.
yes
heavy પહેરવું છે, લુક બહુ ફાઇન આવવું જોઈએ, મેં કંઈક અલગ જ દેખાવા જોઈએ, મારા લગ્ન છે તો આપણે શું કરીએ, પૈસા હોવા જોઈએ તો જ થાય.
hmm yes yes yes
નહીં હોય તે લોકો શું કરે છે કે રેન્ટના લહેંગા વેર કરતા હોય છે, કારણ કે અડધો કલાક, એક કલાક, બે કલાકનું કામ છે અને ત્રણ ચાર લાખ રૂપિયાની ખરીદી ન કરે તો એ પાર્લર વાળા જે છે એ લોકો આ વસ્તુઓ લઈને એકવાર ઇન્વેસ્ટમેન્ટ છે, પછી પૈસા જ પૈસા છે.
rent. Yes yes yes
કાં તો બિઝનેસ નવું શરૂ કરવું છે, સસ્તા ભાવમાં લહેંગા જોઈએ છે, તો આવા ઘેરાવાળા લહેંગા લેજો, જે તમને મળી જાય છે પર્ણિકા ઇન્ડિયામાં, એ પણ રિઝનેબલ પ્રાઇસ સાથે.
yes okay
work તમે જોઈ શકો છો, થ્રેડ વર્કનું કામ કરવામાં આવેલું છે, લટકનનું કામ કરવામાં આવેલું છે, સ્ટોન વર્કનું કામ કરવામાં આવેલું છે. અધરવાઇઝ મારા બેકગ્રાઉન્ડમાં તમે જોઈ શકો છો. કંઈક ફેન્સી જોઈએ છે તો આ જુઓ, કંઈ યુનિક જોઈએ છે તો આ જુઓ. વેલ્વેટ બેઝ પર કંઈક નવું, આ બાજુ તમને પ્લીટ્સનું કામ આપવામાં આવેલું છે ને આ બાજુ વર્કનું રહેવાનું છે. પ્રોપરલી હું ઓપન કરીને બતાવીશ તો આ જુઓ, બહુ ફાઇન લુક આવવાનું છે, હેવી લુક આવવાનું છે. અને આવા કલેક્શન જે છે ને એ તમે વધારે માર્જિન લઈને વેચી પણ શકો છો. જો તમારું દુકાન છે, કાં તો હોલસેલ ટુ હોલસેલ કામ કરવા માંગો છો, કાં તો નવું સ્ટાર્ટઅપ કરવા માંગો છો.
yes hmm
લહેંગાનું બિઝનેસ એક એવું બિઝનેસ છે જેમાં હંડ્રેડ પર્સન્ટ માર્જિન છે.
યસ,
હા, હંડ્રેડ પર્સન્ટ એટલે હજારની વસ્તુ બે હજારમાં પણ તમે વેચાણ કરી શકો છો, એવી માર્જિન વાળી, પ્રોફિટ વાળી આ લહેંગાનું બિઝનેસ છે.
વેચાણ થઈ શકે. યસ
પેકિંગની વાત કરું તો આજુ આવી રીતે પેકિંગ આવવાનું છે. તમને એકદમ સિમ્પલ સોબર લહેંગાની જરૂર રિક્વાયરમેન્ટ હોય, એટલે ગલીસ લહેંગા જોઈએ છે તો આ પણ મળશે અને બ્રાઇડલ જોઈએ તો બ્રાઇડલ મળશે. કંઈક મરૂન ગ્રીન એવા યલો કલર ચાર્ટમાં જોઈએ છે તો એ પણ મળશે.
yes
તો આજે આપણે બધા કલેક્શન મિક્સ કરીને બતાવી રહ્યા છે લહેંગા. એમાં તમને કંઈક યુનિક અનકોમન કલેક્શન દરેક જગ્યા પર મળવાના છે, એટલે પર્ણિકા ઇન્ડિયામાં. આ બાજુ તમે જોયો છો કલીનું જે કામ કરવામાં આવેલું છે, ઘણું બારીકીથી કામ કરવામાં આવ્યું છે. અહીંયા finishing જુઓ, work, આ જે સ્ટોન સ્ટોન વર્ક છે એની સાથે તમને સિક્વન્સનું કામ કરવામાં આવેલું છે અને લિટરી થ્રેડ વર્કનું કામ કરવામાં આવેલું છે, એમ્બ્રોઇડરીનું કામ કરવામાં આવેલું છે.
okay yes
એટલે એક જ લહેંગામાં કેટલી બધી ડિઝાઇનર અને કેટલા બધા વર્ક કરવામાં આવેલા છે.
yes
આની સાથે દુપટ્ટો પણ મળશે અને એની સાથે તમને બ્લાઉઝ પણ મળવાના છે. ડબલ dupatta concept પણ અવેલેબલ છે.
okay
સ્ક્રીન પર અમારું નંબર છે, એ કલેક્શન તમે ઘરે બેસી બેસીને જોઈ શકો છો.
yes
single piece પણ તમે ઓર્ડર કરી શકો છો. જો તમારું લગ્ન પ્રસંગનું એક જથ્થાબંધ તમને કલેક્શન જોઈએ છે, એમાં સાડી, Kurti કાં તો પછી લહેંગા કલેક્શન જોતા હોય તો
yes. બ્રાઇડલમાં તો સિંગલ પીસ બી મળી જશે? બ્રાઇડલ લહેંગામાં સિંગલ પીસ જોઈએ તો મળી જશે?
હા, મળી જશે.
ઓકે.
સો એના પછી ગલીસ કલેક્શન છે, એટલે લગ્નમાં દુલ્હન તો તૈયાર થાય જ, એની સાથે એની બહેનો છે, એની ભાભીઓ છે, એને પણ તૈયાર થવું હોય તો આવા કલેક્શન એમના માટે પણ છે.
Yes
એટલે બધાના એજના હિસાબે તમને બધી જ લહેંગાની ડિઝાઇન પેટર્ન મળી જવાની છે.
yes
અને હમણાં તો એજનું કંઈ મેટર નહીં કરે, બટ અમુક અમુક હોય કે ભાઈ દુલ્હનની મમ્મી છે તો એમને થોડુંક સિમ્પલ સોબર જ ગમતું હોય તો આ simple sober છે.
hmm yes okay
જેમને હેવી જોઈએ છે તો હેવીમાં જશો તો આ જુઓ, આ હેવીમાં રહેશે અને કંઈક યુનિક સ્ટાઇલમાં રહેશે.
okay
લટકન તમે જોઈ શકો છો, બહુ ફાઇન લટકન આપવામાં આવેલી છે. બુટિક કલેક્શન જેવા જેને કહેવામાં આવે છે એ કલેક્શન. આ બુટિકમાં સ્ટીચ કરવા જશો ને તો તમને મોંઘું પડશે, પણ તમે રેડીમેડ પર્ણિકા ઇન્ડિયામાંથી લઈને તમારું પોતાનું બિઝનેસ શરૂ કરવા માંગો છો તો આ તમને બહુ સસ્તા ભાવમાં મળશે.
yes
સસ્તા ભાવની સાથે સાથે જો તમે કૂપન કોડ કોડ યુઝ કરો છો તો હજુ સસ્તું થઈ જશે.
યસ, એમાં બી ડિસ્કાઉન્ટ મળી જશે. આપણો કૂપન કોડ તમને ડિસ્પ્લે ઉપર દેખાતો હશે, એ તમે ઓર્ડર વખતે કહેશો તો તમને ડિસ્કાઉન્ટ બી મળી જશે.
હા,
ચલો મેમ,
અને આ એક લહેંગો એવું છે કે તમે બધી જ જગ્યા પર વેર કરી શકો છો. તમારું રિસેપ્શન છે, તમારી પાર્ટી છે, તમારી પ્રી વેડિંગ છે, ગરબા રાસ છે, દરેક ફેસ્ટિવલમાં તમે યુઝ કરી શકો છો. કારણ કે હા, મલ્ટી કલરનું પૂરું કામ કરવામાં આવેલું છે.
મતલબ all in one type.
અને અહીંયા તમે જોશો તો તમને લાઇટ કલર અને ડાર્ક કલરનું એક કલર કોમ્બિનેશન આપેલું છે, જે કે બહુ ફાઇન છે. કેનકેનની હાથે આવવાનું છે. કેનકેન તમે જોઈ શકો છો, ટોન ટુ ટોન યુઝ કરવામાં આવેલું છે.
Yes
ફિનિશિંગનું કલેક્શન કસ્ટમર વિઝિટ કરી રહ્યા છે, તો તમે પણ વિઝિટ કરી શકો છો. સુરત સ્ટેશનથી માત્ર પાંચ મિનિટના અંતરે તમને મળશે. Shri Kuber textile park two F ટાવરમાં આવવાનું છે. છ છ માળાની બિલ્ડિંગમાં તમને સાડી, કુર્તી, લહેંગા, ફેબ્રિક જ મળવાનું છે. એટલે કપડાનું ભંડાર જોઈએ છે એ પણ સસ્તા ભાવમાં અને ક્વોલિટી વાળું, તો જરૂર એકવાર વિઝિટ કરો. કાં તો સ્ક્રીન પર નંબર છે, એ નંબર પર કોન્ટેક્ટ કરશો તો ઘરે બેસી બેસીને પણ તમે મંગાવી શકો છો સીઓડીના થ્રુ.
ઓકે, સીઓડી બી અવેલેબલ છે.
હા,
ઓકે, તો જે પણ મિત્રોનો બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય કાં તો આ ટાઈપની પ્રોડક્ટ જોઈતી હોય, આપણો કૂપન કોડ કહેજો, ઓર્ડર કરી શકો છો. ચલો, thank you ma'am.
જય શ્રી કૃષ્ણ.